રણછોડગઢમાં વીજ તાર તૂટી પડતા ઘઉંનો પાક સળગી ઉઠ્યો. હળવદ તાલુકાના રણછોડગઢ ગામે રાયધ્રાના બેચરભાઈ રઘુભાઈએ આશરે પંદર વીઘામાં ઘઉંનું વાવેતર કર્યું છે અને હવે પાક તૈયાર થઈ ગયો છે અને જેમાં આજે વાડીમાંથી પસાર થતા વીજ તાર તૂટી પડ્યો હતો, જેથી કરીને ઘઉં ભડભડ સળગી ઉઠ્યા હતા અને આશરે ત્રણથી ચાર વીઘામાં નુકસાન થયું હતું. ખેડૂત સાથે વાત કરતા ખેડૂતે જણાવ્યું હતું કે આશરે એકાદ લાખનું નુકસાન થયું છે. જોકે વીજ તાર બદલાવવા માટે અવારનવાર વીજળી વિભાગને રજૂઆત કરી હતી, પરંતુ નિર્ભર તંત્ર દ્વારા રજૂઆત નહીં સાંભળતા આજે ખેડૂતના મોંમાં આવેલો કોળિયો છીનવાયો છે અને જેને લઈને ખેડૂતે ભારોભાર રોષ વ્યક્ત કર્યો હતો.
આ બેચરભાઈના ઘઉં સળગી ગયા ઇલેક્ટ્રિક થાંભલાનો વાયર પડવાથી, તમે જોઈ શકો.
બંધ કરી દે.
બઢિયા.
ટૂંકો ટૂંકો બનાવજો બધા. ના ના, આમાં સણા પડતા મને લીલા સણા પડલે.
ખાવા હે?
હા, હથોરા મને છે ને કઈ રિવાજ નતો.
મેં દેખને બંધ નથી થયું એ બંધ.